ધારાસભ્ય જયંતિભાઈ રાઠવાની ઉપસ્થિતિએ પાવી જેતપુર તાલુકામાં શાળા પ્રવેશોત્સવની ઉજવણી. ગુજરાત સરકારના શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ 2025 અંતર્ગત રાજ્યના તમામ શાળાઓમાં બાળકો માટે શાળાઓમાં પ્રવેશનો કાર્યક્રમ યોજવામાં આવી રહ્યો છે. આજ રોજ પાવી જેતપુર તાલુકાની ઝાબ પ્રાથમિક શાળા, ઝાબ માધ્યમિક શાળા તેમજ બોરઘા પ્રાથમિક શાળા ખાતે ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવાની વિશિષ્ટ ઉપસ્થિતિમાં પ્રવેશોત્સવની ઉજવણી કરવામાં આવી. કાર્યક્રમની શરૂઆત ભારતની પરંપરાગત સંસ્કૃતિ મુજબ દીપ પ્રાગટ્ય, પ્રાર્થના તથા સ્વાગત ગીત દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ નવપ્રવેશી વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટ, દફતરો અને અન્ય સામગ્રીનું વિતરણ કરવામાં આવ્યું હતું. ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવાએ આ પ્રસંગે ઉપસ્થિત ગ્રામજનો, વાલીઓ અને શિક્ષકોને સંબોધતા જણાવ્યું કે શાળા પ્રવેશોત્સવ માત્ર પ્રવેશનો ઉત્સવ નથી, પરંતુ શિક્ષણ માટે વાલીઓ અને સમાજની જવાબદારીનું પણ સ્મરણ કરાવતો અવસર છે. તેમણે કન્યા શિક્ષણ અને સરકારની વિવિધ યોજનાઓ વિશે માહિતી આપી તેમજ તમામને બાળકોના ભવિષ્ય માટે વધુમાં વધુ સહયોગ કરવા અપીલ કરી. અંતે શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો પણ રજૂ કરવામાં આવ્યા હતા અને સમગ્ર પ્રસંગમાં આનંદમય વાતાવરણ જોવા મળ્યું હતું. રિપોર્ટર મુકેશ જે રાઠવા, ઝાબ, પાવી જેતપુર.